નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કેનેડાના વિની પેકમાં વૈષ્ણવો દ્વારા ભાવાંજલિ સભા યોજાઈ. દેશ હોય યા પરદેશ, પુષ્ટિ સંપ્રદાયમાં પુષ્ટિ માર્ગ કૃપાનો, કરુણાનો માર્ગ કહેવાય છે. જે અંતર્ગત વિશ્વવંદનીય કે જેમના સ્વમુખે શ્રીમદ ભાગવત સાંભળવા વૈષ્ણવો અધીરા બની જાય છે. પરંતુ જિંદગી સફર છે, મૃત્યુ અફર છે, ન જાનકીનાથે કાલે શું થવાનું છે. એમ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી દ્વારકેશ લાલજી મહોદય કડીવાલા અમદાવાદના ધર્મપત્ની દિવ્યશ્રી વહુજી યુવા વયે નિત્યલીલામાં પ્રભુ ગમન કરી જતા સાચે જ સકલ વૈષ્ણવ સૃષ્ટિમાં ઘેરા શોકની લાગણી સાથે શોકાતુર વાતાવરણ ફેલાઈ જવા પામેલ છે. જે અંતર્ગત અંતરથી દૂર પણ દિલથી નજીક કેનેડાના મેનિટોબાના વિનીપેગ શહેરમાં દિવ્યશ્રી વહુજી શ્રદ્ધાંજલિ આપવા માટે વૈષ્ણવો ભેગા થઈને પુષ્ટિ ભક્તિ ગીતો દ્વારા શ્રદ્ધા સુમન વ્યક્ત કર્યા. પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહોદય પરિવારમાં આવેલ અણધારી આફતને શ્રીનાથજી બાવા સહનશક્તિ અર્પે અને દિવંગત દિવ્યશ્રી વહુજીને નિજ ચરણ શરણમાં રાખે એવી ભાવાંજલિ સામૂહિક મૌન પાળીને વ્યક્ત કરવામાં આવી હોવાનું શ્રેયા આશય પરીખ દ્વારા જણાવેલ છે.
જન જાન રસ પુંજ કુંજેશ્વરી રમત રસ રાસ પ્રિય સંગ નિશ શરધની ભક્તિદાયક સકલ ભવ સિંધુ તારિણી કરત વિધ્વંસ જડ અખિલ અધમર્દિની રહત નંદ સુનુકટ નિકટ નિસ દિન સદા ગોપ ગોપી રમત મધ્ય રસ કંદની કૃષ્ણ તન વર્ણ ગુણ ધર્મ શ્રી કૃષ્ણ કે કૃષ્ણ લીલામય કૃષ્ણ સુખ કંદની પદ્મજા પાય તું સંગ મુરરિપુ સકલ સામર્થમયી પાદુકી ખંડણી કૃપા રસ પૂર વૈકુંઠ પદ કી સિરી.